દાહોદ તાલુકાના રળિયાતી ગામના સાંગા ફળિયા ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. આજરોજ દાહોદ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નગરાડાના રળિયાતી સબ સેન્ટરના સાંગા ફળિયા ખાતે માનનીય મુખ્ય જિલ્લા અધિકારી શ્રી ડૉક્ટર ઉદય ટિલવાટ સૂચના અને ડીટીએચઓ ડૉક્ટર આર ડી પહાડિયાના માર્ગદર્શન અને તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર ભગીરથ બામણિયા સહયોગથી ઇન્ટિગ્રેટેડ હેલ્થ ચેકઅપ કેમ્પ દિશા ટાપુ તેમજ આઈસીટીસી તેમજ ટીઆઈ પ્રોજેક્ટ અંતર્ગત કેમ્પ કરવામાં આવ્યો હતો, જેમાં ફળિયાના તેમજ આજુબાજુના વિસ્તારના લોકોએ લાભ લીધો હતો. કેમ્પસમાં નાના મોટા એકસો દસ માણસો હાજર રહ્યા, જેમાં સત્યાસી H I V test, hepatitis, syphilis, herpes virus, sickler sickle cell, diabetes અને બ્લડ પ્રેશરની તપાસ કરવામાં આવી, જેમાં હિપેટાઇટિસ બે પોઝિટિવ, સિકલ સેલ પાંચ, હાઈ રિસ્ક ગ્રુપના પંદર, ડાયાબિટીસ છ અને બ્લડ પ્રેશરના નવ દર્દીઓ મળી આવ્યા. એચઆરજી દસ જોવા મળ્યા. સાથે એનએફએસએ અંતર્ગત પીએમજેવાય કાર્ડની કામગીરી, આભાની કામગીરી, ફળિયાની અંદર એન્ટી લાર્વાની કામગીરી કરવામાં આવી. આ કેમ્પસમાં ડાપુકનો તમામ સ્ટાફ, ટીઆઈ પ્રોજેક્ટના સ્ટાફ તથા નગરાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડૉક્ટર વિનોદ ડિંડોડ, F H W, M P H W, C H O, R B S K team, આશા બહેનો હાજર રહ્યા હતા અને લોકોને તમામ આરોગ્યના કાર્યક્રમો વિશે માહિતગાર કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર યોગેશ દરજી.